કૌરવો અને પાંડવો વચ્ચેનું મહાભારત યુદ્ધ કયા મેદાનમાં લડાયું હતું? ઓપ્શન આ મુજબ છે: અ પાણીપત, બી કુરુક્ષેત્ર, સી હલ્દીઘાટી.
સાચો જવાબ છે બી કુરુક્ષેત્ર. છાશમાં કયો એસિડ રહેલો છે? ઓપ્શન આ મુજબ છે: અ lactic, B tartaric, C citric.
સાચો જવાબ છે એ લેક્ટિક. હેલીનો ધૂમકેતુ દર કેટલા વર્ષે જોવા મળે છે? એ છપ્પન વર્ષે, બી છોતેર વર્ષે, સી છન્નું વર્ષે. સાચો જવાબ છે બી છોતેર વર્ષે.
કયા તાપમાને પાણી બરફમાં રૂપાંતર પામે છે? ઓપ્શન આ મુજબ છે: અ શૂન્ય સેલ્સિયસ, બી શૂન્ય ફેરનહીટ, સી માઇનસ પાંચ અંશ સેલ્સિયસ.
સાચો જવાબ છે એ શૂન્ય અંશ સેલ્સિયસ. સહદેવ અને નકુલની માતાનું નામ શું હતું? ઓપ્શન આ મુજબ છે: અ કુંતી, બી માદ્રી, સી ગાંધારી.
સાચો જવાબ છે બી માદ્રી. એલબીડબ્લ્યુ એ કઈ રમતમાં વપરાતો શબ્દ છે? A cricket, B hockey, C volleyball.
હવે આનો જવાબ આપો, ગાંધીજીએ દાંડિયાત્રાની શરૂઆત ક્યાંથી કરી હતી? અ કોચરબ આશ્રમ, બી સાબરમતી આશ્રમ, સી ગુજરાત વિદ્યાપીઠ.
સાચો જવાબ છે બી સાબરમતી આશ્રમ. તાંબુ અને જસતથી બનતી મિશ્રધાતુ કઈ છે? અ પિત્તળ, બી કાંસુ, સી જર્મન સિલ્વર.
સાચો જવાબ છે અ પિત્તળ. મનુષ્યની ખોપરીમાં કુલ કેટલા હાડકાં આવેલા છે? અ પાંચ, બી સાત, સી આઠ.
સાચો જવાબ છે સી આઠ.